જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. આવી ગયા છે એક નવો વિડીયો લઈને, તો બન્યા રહેજો વિડીયોમાં. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે હવે જવાનું છે પડામાં, તો ત્યાં જઈને શેરડી કાપીએ. જય દ્વારકાધીશ, બિના રહેજો ભાઈ. આવી ગયા છે પડામાં, તો જોઈ લ્યો મિત્રો, શેરડી હવે કાપવાનું ચાલુ થઈ ગયું છે અને શેરડી કપાઈ રહી છે. આજે અમારે એક માણસ ઓછો છે, તો જરાક હારવામાં થોડીક ભીંસ પડશે. તો ચાર જણા જ આવ્યા છે. એક બોલેરો ભરવાનો છે અને એક ટ્રેક્ટર ભરવાનું છે. તો બોલેરો અહીંથી ભરવાનો છે, આપણે આ શેરડી કપાઈ રહી છે ત્યાંથી, અને ટ્રેક્ટર બીજા પડામાંથી ભરવાનું છે. એટલે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. તો હવે જુઓ, આ બોલેરો આવી ગયો છે Leyland, તો એ લગાડી દીધી છે રિવેસમાં, જુઓ, ને ઠાઠું મારી દીધું છે. હવે જાય છે લહરતી લહરતી, હવે ક્યાંક પૂગે એ જોઈએ. એટલે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જુઓ, એ આગળ પાછળ કરીને પુગાડશે તો ખરા જ, કારણ કે આપણે જરાક અજળકોમ તો ખરી. એટલે જો હવે નિહાણી માંડી અને ભરવા માંડી ગયા છે અને વરસાદ પણ અંધારી ગયો છે. હવે જે થાય એ સાચું. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જોઈ લ્યો, ધાનભાઈ ઉષા હાથ કરી રહ્યા છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો ભાઈ. આવી ગયા છે પડામાં, ભરાય છે, અડધી ભરાણી ને આમથી હારીને લઈ આવે છે ભાઈ. આજે વરસાદના સાટા આવી ગયા, તો જુઓ તમને બતાવી દઉં. અહીંયાથી આ લહરી લહરી અને આમથી કાઢી, આમથી ભરી. જોઈ લ્યો કેમ છો બાકી, આમ કેમ કાઢેલી છે જો. અને અહીંયા રાખીને ભરીએ છે હવે. તો બન્યા રહેજો ભાઈ મિત્રો વિડીયોમાં આગળ હો. હવે ગાડી ભરાઈ જાય ને પછી મળીએ. ગયો ભાઈ, હવે તો પીછડા પીછડા નીકળી ગયા છે. મારા ભાઈ આવી ગયા નાડા બાંધવા. એક નંબર લોકેશન. આ ભરાઈ ગઈ, હવે ટ્રેક્ટર ભરવાનું એક બાકી છે.
ભરાઈ ગઈ, હવે નાળા બંધાય છે, જોઈ લ્યો. બના રહેજો. બના રહેજો ભાઈ, વિડીયોમાં બના રહેજો. આગળ અમને બતાવવામાં આવશે. હવે આ ટ્રેક્ટર ભરવા જવાનું છે અને આના નાળા બંધાઈ ગયા છે, તો બના રહેજો ભાઈ વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, શેરડી કપાય છે, ટ્રેક્ટર ભરવાનું છે ટન એકનું. તો આવી ગયા છે અહીંયા કાપવા, મજૂર કાપવા વર્ગી ગયા. જોવો, બના રહેજો વિડીયોમાં. ટ્રેક્ટર ભરાઈ જાય એટલે તમને બતાવું, તો વિડીયોમાં બના રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવી શેરડી છે, જોઈ લો. ટ્રેક્ટર ભરવાનું છે તો તમને મળું આગળ ભાઈ, પછી ભરવા વરગીએ પછી બિના રહેજો વિડીયોમાં. ભરાઈ ગયું છે ટ્રેક્ટર, 40-50 મણ ભરવાની છે. જોઈ લ્યો હેરડી. હવે ટ્રેક્ટર ભરવા વર્ગી ગયા અને ટ્રેક્ટરમાં ભરાઈ પણ ગયું છે. આવી રીતે કાપી કાપીને ભરવાની હોય ભાઈ. બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો મળીએ હવે ટ્રેક્ટરને નાળા બાંધીને પછી. ભરાઈ ગયું ટ્રેક્ટર, હવે જાય છે. હાથસારાની શેરડી લેવા માટે મળો. જોઈ લો, નીકળી ગયું બરોબર. હાલો મિત્રો, તો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બના રહેજો વિડીયોમાં હવે, અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો વિડીયો સારો લાગે તો. અને આવી શેરડીના લીલા આગરા લેવા માટે પધારો.